નમસ્કાર ખેડૂત મિત્રો આજની તારીખ છે ઓગણીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ અને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે નવા ગાંવની આવક વિશે વાત કરીએ તો ભાઈ આઠ હજાર ચારસો ને છવ્વીસ કટ્ટા નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં ભાઈ નવા લોકવન છે પાંચસો છ રૂપિયા ભાવ થયો ક્વોલિટીની વાત કરીએ ભાઈ જો ભાઈ ક્વોલિટીમાં આવે પાંચસો છ રૂપિયા ભાવ નવા લોકવનનો જોઈએ ક્વોલિટી પાંચસો છ રૂપિયા ભાવ ભાઈ નવા લોકવન ભાઈ ચારસો ચોર્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા આવ્યા ભાઈ ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ ક્વોલિટીમાં આવ્યા ચારસો ચોર્યાસી ભાવ નવા ટુકડાઉનો ક્વોલિટી વાત કરી મીડિયમ ક્વોલિટી એ ભાઈ જોવો ચારસો ચોર્યાસી ભાવ ચારસો નેવ્યાસી રૂપિયા ભાવ થયો નવા લોકોને ક્વોલિટીની વાત કરીને જો ભાઈ કોલિટીમાં ભાઈ જોઈ લો ચારસો નેવ્યાસી રૂપિયા ભાવ નવા લોકોને ભાઈ જોઈ લો ક્વોલિટી ભાઈ ભાઈ નવા લોકોને ને પાંચસો રૂપિયા ભાવ થયો કોલિટીની વાત ભાઈ ભાઈ પાંચસો રૂપિયા ભાવ નવા લોકો નો જોઈ ગયો પાંચસો રૂપિયા ભાવ નવા જોવો લોકો

ભાવ થયો નવા લોકો ને વાત કરી દાણે હારા એ જોઈ લ્યો પાંચસો ને રૂપિયા ભાવ નવા લોકો પાંચસો આઠ રૂપિયા ભાવ નવા ભાઈ એવો ક્વોલિટી ભાઈ નવા લોકો ને પાંચસો દસ રૂપિયા ભાવ થયો ક્વોલિટીની વાત ભાઈ દાણે સારા જોઈ લ્યો પાંચસો ને દસ ભાવ નવા લોકોને જોઈ લ્યો ક્વોલિટી ક્વોલિટીમાં સારા ભાઈ દાણે પણ પાંચસો દસ રૂપિયા ભાવ નવા લોકોને જો ભાઈ પાંચસો ને એક રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો અને ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ ક્વોલિટીમાં પાંચસો ને એક રૂપિયા ભાવ નવા લોકોનો લો ક્વોલિટી ભાઈ પાંચસો એક રૂપિયા ભાવ આ લોકોનો ભાઈ નવા લોકોને પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો ક્વોલિટીની વાત કરીને ભાઈ સુકા અને દાણે હારા પાંચસો ને બાર રૂપિયા ભાવ નવા લોકોનો જોઈએ ક્વોલિટી પાંચસો ને બાર રૂપિયા ભાવ નવા લોકોને જોવો ક્વોલિટી દાણા સારા ભાઈ ભાઈ નવા ટુકડા ગમે ભાઈ ચારસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો ક્વોલિટીની વાત કરીને ભાઈ જોવો ભાઈ કૂતરાવાળા વધારે ચારસો ને ત્રાણું રૂપિયા ભાવ નવા ટુકડાના જોઈ લો ક્વોલિટી ચારસો ત્રાણું ભાઈ નવા ટુકડા ભાઈ રૂપિયા ભાવ થયો નવા લોકોને ક્વોલિટીની વાત કે સૂકા અને દાણે સારા જોઈ લો દસ રૂપિયા ભાવ નવા લોકોને કહો ભાઈ જોઈ લો ક્વૉલિટી પાંચસો દસ રૂપિયા ભાવ નવા લોકોનો ભાઈ ચારસો ને અઠોત્તેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ગાવે ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ ક્વોલિટીમાં મીડિયમ ક્વોલિટી એ ભાઈ ચાર ઈઠોતેર ભાવ નવા ટુકડા ઘઉં ભાઈ જોઈ લો ક્વોલિટી ચારસો ઇઠોતેર ભાઈ નવા લોકો અને પાંચસો ને પાંચ રૂપિયા ભાવ થયો ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુકા અને દાણે સારા પાંચસો ને પાંચ રૂપિયા ભાવ નવા લોક જોઈ લે કોલિટી પાંચસો પાંચ નવા ટુકડા ગમે ચારસો પંચ્યાસી રૂપિયા ભાવ થયો કોલિટીની વાત કરીને જોવો ભાઈ કોલિટી માં ભાઈ ચારસો ને પંચ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ જોવો ક્વોલિટી ચારસો પંચ્યાસી ટુકડા ભાઈ ચારસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો ને ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ ચારસો ને ત્રાણું રૂપિયા ભાવ જોઈ ગયો ક્વોલિટી ચારસો ને ત્રાણું રૂપિયા ભાવ નવા લોકો